ચાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ચોપાટીમાં. ચોપાટીમાં તમે જોઈ રહ્યા છો, જો કેવું બધું વાતાવરણ છે, મસ્ત, કાંઈ ઘટે નહીં. આપણે જઈ ફરવા આવવું હોય તો ચોપાટીમાં વ્યૂ આવવાનું. નાના નાના છોકરાને રમાય એવી જગ્યા છે. બધા છોકરા જો કેવા રાજી ખુશીથી રમે, રોવો દડે રમે, મજા મજા આવે. છોકરાઓને લઈને વી આવો.
એક વખત છોકરા ચોપાટીમાં આવી જાય પછી જ ઘરે જવાનું નામ જ ન લે એવી ફરવા લાયક જગ્યા હોય તો આપણે સુરતમાં વરાછા રોડે આવેલી છે ચોપાટી.
ચાલો મિત્રો, તો આપણી પાસે ઝાઝો ટાઈમ નહોતો એટલે તો અમને આટલી ચોપાટી બતાવી દીધી. તો તમે જોઈ રહ્યા છો ચારે બાજુ વૃક્ષો અને વૃક્ષોમાં એટલી જ મજા આવ્યા કરે. એના છાંયે બેસીને તમને બહુ મજા આવે, મગજ ફ્રેશ થઈ જાય, આખો દીનું થકાન ઉતરી જાય, બહુ જ મજા આવે એવી જગ્યા છે. તો એકવાર જરૂર ફરવા જાજો તમે. તમે જોઈ રહ્યા છો આ છે ચોપાટી. તો ચાલો મિત્રો, જય માતાજી. હવે ફરી નવા વ્લોગમાં મળશું.